તો કેમ છો બધા? મજામાં? મજામાં જ હશે. તો સ્વાગત છે મારા વ્લોગમાં. બધાને જય શ્રી રામ. જોઈ શકો સવાર સવારમાં નજારો મસ્ત થઈ ગયો. તો બન્યા રહેજો મારા વ્લોગમાં, મળીએ આગળ શું થાય છે.
વાગી ગયા તો દસ ને પહોંચી ગયો કંપનીમાં. હું આવી ગયો સ્ટોરમાં. જોઈ લ્યો, સ્ટોર છે. તો આજ તો હું તમને બધાને સ્ટોર બતાવી દઉં મારો.
યસ!
તો જોઈ લ્યો, તો આવી ગયો અંદર સ્ટોરમાં. આજ તો બધા રેન્ક તમને બતાવી દઉં કે આટલા આટલા રેન્ક છે મારી મારા સ્ટોરમાં. તમે જોઈ શકો, આ બધો સામાન આવી રીતે બધો રાખવાનો, બધા ગાડીના બધા પેરપાટે. તો પછી જોઈ શકો, આવી રીતે કંઈક અમારો સ્ટોર છે. આ બધા પેરપાટે જોઈ લ્યો, બસ આટલો જ છે. તો આજે તમારા હાથમાં આવી ગયું હતું બોક્સ, મારે એનું કરવાનું હતું અનબોક્સિંગ. તો ફાઇનલી મિત્રો, એનું અનબોક્સિંગ કરી નાખ્યું છે. જો અંદરથી શું નીકળે. અંદરથી નીકળી ઓઇલ સીલ, એ પણ ચાર. જોઈ શકો તો આવી રીતની કંઈક ઓઇલ સીલ છે. અને હવે આપણે એને રાખી દઈએ લોકેશન. તો ફાઇનલી મિત્રો, હવે ઘરે જવા નીકળી ગયો છે ને આવો સનસેટ જોઈને મને તો એમ થયું કે ચાર પાંચ રીલ અહીંયા બનાવી નાખું. તો ફાઇનલી મિત્રો, હવે આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. તો લાઇક, શેર ને કમેન્ટ કરી દેજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ કરી દેજો કે કેવો લાગ્યો મારો વ્લોગ. અને આવા જ વ્લોગ આપણી ચેનલમાં આવતા રહે છે. તો તો બધાને જય શ્રી રામ.